શિયાળામાં ખરતા વાળની સમસ્યા છે? જાણી લો homeopathy doctor ની tips. શિયાળામાં વાળ ખરવાની સમસ્યા વધી જતી હોય છે. એમાં પણ ખાસ કરીને મહિલાઓ આ સમસ્યા સામે મુશ્કેલીનો સામનો કરે છે. સાથે જ ડેન્ડ્રફની સમસ્યા પણ જોવા મળે છે.
વાળ ખરવાના આમ તો જોઈએ તો ઘણા બધા કારણો છે, એટલે એની પાછળનું અંડરલાઇંગ કોઝ છે હિમોગ્લોબિનની ડેફિશિયન્સી છે, પ્રોટીનની ડેફિશિયન્સી છે, અન્ય કોઈ બીમારી છે જેને કારણે વાળ ખરતા હોય, તો એ પહેલાં સ્ક્રુટિનાઇઝ કરવું જોઈએ. પણ જો જનરલી આપણે જોઈએ તો જે ન્યુટ્રિશન ડેફિશિયન્સી છે, ખાસ કરીને આજકાલની બહેનોમાં હિમોગ્લોબિન ઓછું હોય છે, પ્રોટીન ઓછું હોય છે, ફાસ્ટ ફૂડની ટેવને કારણે ઘણા બધા ન્યુટ્રિશનની ડેફિશિયન્સી હોય છે.
આ બધી સમસ્યાઓ સામે કઈ રીતે લડી શકાય તેના જવાબમાં ડોક્ટરે જણાવ્યું કે,
તો એના માટે શિયાળો એવો સરસ મજાનો અવસર પ્રદાન કરે છે કે જેમાં આપણને પુષ્કળ શાકભાજીઓ મળે છે તાજી, જેમાં ગ્રીન લીફી વેજીટેબલ્સ એટલે પત્તાવાળી ભાજીઓ અને બીટ છે, ગાજર છે, ટમેટા છે, જેને એન્ટીઓક્સિડન્ટ્સ તરીકે કામ કરી શકાય, જેની અંદર પુષ્કળ ન્યુટ્રિશન રહેલું છે. તો સૌથી મારી બહેનોને અને ખાસ કરીને જેને વાળ ખરવાની સમસ્યા છે એને પ્રોબ્લેમને સોલ્વ કરવો હોય તો ન્યુટ્રિશિયસ એવા શાકભાજી, લોકલ, સિઝનલ, ફોરેનના ફ્રૂટ ખાવાની કોઈ જરૂર નથી. ભારતમાં આપણી આજુબાજુ થતા શાકભાજી, ફ્રૂટ્સ અને બીજી આ વાત હું ઉમેરવા માગીશ કે 2023ને માનનીય મોદી સાહેબે જ્યારે મિલેટ યર જાહેર કર્યું હતું ત્યારે જે પોઝિટિવ મિલેટ્સ છે એમાં ખાસ કરીને ફોક્સટેલ મિલેટ, જેને આપણે કાંગ અથવા કંગની કહીએ છીએ, અને બાકીના જે ચાર મિલેટ છે જેમાં kodo millet, brown top millet, barnyard millet અને લિટલ મિલેટ, એટલે કે કોદરી, કાંગ, સામો, હરિકાંગ અને કુતકી, આ પાંચ મિલેટ છે જે આપણા સ્ટેપલ ફૂડમાં ઉમેરવામાં આવે. એવી રીતે વસાણા અને અડદિયા પણ વધારે ખાવા જોઈએ અને homeopathy ના તેલ છે, homeopathy ની દવાઓ છે એ લેવાથી વાળ ખરવાની સમસ્યા, એ સિવાય બીજી સમસ્યાઓમાં શિયાળામાં ખાસ કરીને બહેનોને સાંધાના દુખાવો થાય છે, પ્લસ શરદી અને એલર્જીની વારંવાર સમસ્યા જોવા મળે છે. તો સૌથી પહેલું મારે યંગસ્ટર્સને ખાસ કરીને ફાસ્ટ ફૂડની જે ટેવ છે એ બહારનું ખાવાનું ટાળવું જોઈએ અને જે વધારે પડતા મસાલા અને ચીઝ અને બટરનો જેટલો મોહ છે, ડેરી પ્રોડક્ટનો જેટલો મોહ છે એ આપણને પનોતી તરફ દોરી રહ્યો છે. એટલે સ્કિનનો પ્રોબ્લેમ નહીં, અનેક પ્રકારના પ્રોબ્લેમ, આધિ વ્યાધિને ઉપાધિ, બેકરી પ્રોડક્ટ્સ જેમાં ખાસ કરીને આઈસ્ક્રીમ, ચીઝ, પનીર, આપણને ખબર છે કે 600 ટન ખોટું પનીર પણ પકડાણું છે. ત્યારે ડેરી પ્રોડક્ટ્સ અને મેંદાની આઇટમો જેમાં પીઝા અને બર્ગર માટે લોકો ગાંડા ગયેલા છે, એ યંગસ્ટર્સને મારી સૂચના છે કે આ એણે બંધ કરવી જોઈએ.